રણકાંધી એકલધામ ખાતે ચૈત્ર સુદ પૂનમનો મેળો ભરાશે. દેશ દેશાવરથી આવનારા ભક્તો માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પૂર્વ કચ્છમાં રણકાંધી ગામે આવેલ પવિત્ર એકલધામ ખાતે ચૈત્ર સુદ પૂનમના દિવસે દર વર્ષની માફક ભાવિકો માટે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક મેળામાં કચ્છ સહિત દેશના વિવિધ ભાગોમાંથી અનેક શ્રદ્ધાળુઓએ હાજરી આપી અને મા ભગવતીના દર્શન કરી પુણ્ય લાભ લઈ શકશે. તેમજ આ પ્રાચીન મંદિરની વાત કરીએ તો આ મંદિર ભચાઉ તાલુકાના ભરૂડિયા ગામથી માત્ર 6 કિલોમીટરના અંતરે આવેલું મંદિર છે અને આ મેળો તારીખ 12/4/2025નો ભવ્ય મેળો યોજાવનારો મેળો છે, જેમાં દરેક ભાવિક ભક્તો આ મેળાનો લાભ લે. એકલધામના મહંત શ્રી દેવનાથ બાપુએ જણાવ્યા અનુસાર, દર વર્ષે ચૈત્ર સુદ પૂનમના પવિત્ર દિવસે અહીં ભક્તો માટે વિશેષ દર્શન, યજ્ઞ હવન, પ્રવચન અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને ખાસ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ હજારોની સંખ્યામાં ભક્તો ધામના દર્શન કરી આધ્યાત્મિક આત્મિક શાંતિનો અનુભવ સાથે મેળાની મોજ માણશે તેવો વિશ્વાસ છે. મહંતશ્રીએ જણાવ્યું કે ભક્તોની સરળતા અને સુવિધા માટે ધામ સંચાલકો દ્વારા વિશાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં આવનારા ભક્તો માટે ભોજન પ્રસાદ, ગરમીને ધ્યાનમાં રાખી આરોગ્ય માટેના કેમ્પો અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગે પણ ખાસ વ્યવસ્થા તૈયારીઓ કરી લીધી છે. મેળા દરમિયાન ધાર્મિક ભાવનાથી ઓતપ્રોત વાતાવરણ સર્જાશે. ભક્તો ભજન, કીર્તન, ગરબા અને લોક સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવા આતુર છે. એકલધામનો આ મેળો આજે માત્ર કચ્છ માટે નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે આસ્થા અને ભક્તિનું પ્રતીક બની ગયો છે. ભક્તો માટે ચૈત્ર સુદ પૂનમના આ મેળાને આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. ખાસ અહેવાલ સુનિલ મોતા દ્વારા.
કચ્છના પૂર્વ રણકાંધી ઉપર મા ભગવતી મા એકલના બેસણા છે અને અહીંયા દર વર્ષે ચૈત્ર શુદ્ર પૂનમના દિવસે ભવ્ય અને દિવ્ય મેળો ભરાય છે. અમારા વાગડના અને બોમ્બેથી ઘણા બધા લોકો માતાજીને અહીંયા દર્શન કરવા આવે છે અને હજારોની લોકોમાં સંખ્યામાં લોકો આવે છે. અને એની પૂર્વ સંધ્યાએ એક સંતવાણી ડાયરો ભજન હોય છે અને મેળાને દિવસે મોટો મેળો ભરાવતો હોય છે અને મેળાને દિવસે અમારે દરેક યાત્રીના અમે અહીંયા ભોજન કરાવીએ છીએ. આપે જોયા હશે, ઘણા બધા મેળાની અંદર ભોજન પ્રસાદનો ઓછો જ રાખતા હોય છે, પણ અમે ઓછામાં ઓછે 30,000થી વધારે લોકોને અહીંયા પ્રસાદનો કરાવતા હોઈએ છીએ. તો આ માતાજીના દિવસમાં પૂનમના કાર્યક્રમો થતા હોય છે. આ વર્ષે સાંસ્કૃતિક એવા કાર્યક્રમો મોટા ગુજરાત લેવલના જો રાસ છે એ આવવાના છે અને એ રાસ રમવાના અમે ઘણા ટાઈમે અમારે જો દરેક પૂનમ આવે છે, આ તો મોટી પૂનમ કહેવાય, દરેક પૂનમે અમારે ઓછામાં ઓછા 5-7 હજાર માણસો હોય છે. અને અમે છેલ્લા એક વર્ષથી ચાલુ કર્યો છે વાગડ ઉત્સવ. વાગડ ઉત્સવની અંદર એવો હોય છે કે આજુબાજુના આપણા કચ્છના લોકો જો કલાકારો છે એ આવે, જે એને પાસે જે જેવું સ્કિલ છે એ, તો કોઈ ગાય છે, કોઈ સારો રમે છે, કોઈ સારો બોલે છે, કે અથવા તો એને પાસે બીજો કોઈ ટેલેન્ટ છે તો એ બતાવે. ને અમારો એક જ પ્રયાસ રહ્યો છે કે આપણે એ ઉત્સવ માધ્યમથી આપણા લોકો આગળ વધે, કાં ટ્રેડિશનલ ડ્રેસ હોય વગેરે વગેરે એવો એનાથી આગળ વધે અને એવો અમારો પ્રયાસ રહ્યો છે. અને અમે ઘણા ટાઈમથી આપે આ એકલ રણ, અમે જે પશ્ચિમ કચ્છમાં તો રણોત્સવ થાય છે ત્યાં લોકો જાય છે, પણ અમારો એ પણ પ્રયાસ રહ્યો છે કે પૂર્વ કચ્છની અંદર એવો ને એવો રણોત્સવ થાય, કેમ કે ત્યાં તો ઘણા ટાઈમથી થાય છે. આ બાજુ જો લોકો છે એને પણ રોજગાર મળવો જોઈએ, આવો રણોત્સવ અહીંયા પણ થવો જોઈએ. અહીંયા પણ એનાથી સારો રણ છે, એ રણ છે એનાથી બેસ્ટ રણ છે, અહીંયા પણ થવો જોઈએ. એટલે અમે આ ઘણા ટાઈમથી કરતા હોઈએ ને આ મોટી પૂનમ છે, ભવ્ય અને દિવ્ય મેળો ભરાય છે. અને આપને માધ્યમથી હું સર્વે ધર્મમય જનતાને હાર્દિક આમંત્રણ પાઠવું છું કે મા ભગવતીના આપ સાનિધ્યમાં આવો, મા ભગવતીને પ્રાર્થના કરો અને મા ભગવતી પાસે આપ બધા આશીર્વાદ મેળવો અને મેળાની આનંદ માણો, એવી આપ ધર્મપ્રેમીને હું જનતાને હાર્દિક હાર્દિક આમંત્રણ પાઠવું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.